ભૂખ્યાને ભોજનની સાથે શિક્ષણ, સ્વાસ્થ્ય અને સમાજની સેવા એટલે યુનિટી યુથ ફાઉન્ડેશન. એસએસજી હોસ્પિટલમાં દર્દીઓના સગાઓને વિનામૂલ્યે ભોજન, જરૂરિયાત ધરાવતા ગરીબ અને નિરાધાર દર્દીઓને મેડિકલ સહાય અને ગરીબ પરિવારના વિદ્યાર્થીઓને ગણવેશ, પુસ્તકો અને નોટબુક્સ અને શૈક્ષણિક સાધનોની સહાય સહિત અનેકવિધ સેવા કાર્યો યુનિટી યુથ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યા હોવાની વિગતો ફાઉન્ડેશનના પ્રમુખ દ્વારા આપવામાં આવી હતી. યુનિટી યુથ ફાઉન્ડેશનના પ્રમુખ સાજિદ પઠાણે પોતાના ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતી સોશિયલ એક્ટિવિટીની માહિતી આપતા જણાવ્યું હતું કે, ભૂખ્યાને ભોજન આપવાની નેમ સાથે છેલ્લા 5 વર્ષથી એસએસજી હોસ્પિટલ ખાતે દર્દીઓના સગાઓને દરરોજ સાંજે એક ટાઈમ વિનામૂલ્યે ભોજન પીરસવામાં આવે છે. કોરોના કાળ દરમિયાન કરફ્યુ જેવો માહોલ હતો. દર્દીઓને તો હોસ્પિટલમાંથી જમવાનું મળી રહેતું હતું, પરંતુ દર્દીઓના સગાઓને ભારે આપદા ભોગવવી પડતી હતી. ત્યારે મેડિકલ ઓફિસર ડૉક્ટર રંજન અય્યરની પ્રેરણાથી દર્દીઓના સગાઓને ભોજન આપવાનો સેવાયજ્ઞ 5 વર્ષ પહેલાંથી શરૂ કર્યો હતો, જે આજ પર્યંત ચાલુ છે. સાથે જ એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા ખૂબ જ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આર્થિક તેમજ મેડિકલ સહાય આપવી, સારવાર લઈ રહેલા દર્દીઓને બ્લડની જરૂર હોય તો બ્લડ પૂરું પાડવું, દવા અથવા લેબોરેટરી તપાસમાં મદદ કરવી વગેરે કાર્યો નાત જાત કે ધર્મના ભેદભાવ વગર કરવામાં આવી રહ્યા છે. મેડિકલની સેવાઓની સાથે ગરીબ અને નિરાધાર કે વિધવાઓના પરિવારના બાળકોને સારું શિક્ષણ મળે એ માટે પણ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. છેલ્લા 5 વર્ષથી ગણવેશ, પુસ્તકો, નોટબુક્સ, દફતર, કંપાસ, પેન, પેન્સિલ વગેરે વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. સાથે જ દર વર્ષે ગ્રામ્ય વિસ્તારની શાળા પસંદ કરીને શાળાના બાળકોને દફતર, કંપાસ, નોટબુક્સ અને નાસ્તાનું વિનામૂલ્યે વિતરણ કરીને બાળકોને શિક્ષણ પ્રતિ પ્રોત્સાહિત કરવાનો પ્રયાસ ઉપરાંત ઉત્તરાયણ પ્રસંગે પતંગના દોરાથી ઘાયલ થતા પશુ પક્ષીઓને સારવાર માટે કેમ્પ યોજવા, ગ્રામ્ય વિસ્તારમાં વર્ષમાં 2થી 3 સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવું વગેરે કાર્યો અમારા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે.